નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવે તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં સતત પલટાવો જોવા મળી રહ્યો છે. આ કડકડતી ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગામી દિવસો માટે એક ચિંતાભરી આગાહી કરી છે. તેમના મતે રાજ્યમાં આકાશમાંથી વાદળો હટતાની સાથે પારો ગડગડાયો છે અને આગામી 2થી 3 દિવસ સુધી કડકડતી ઠંડી યથાવત રહેશે. ઉત્તર ભારતમાં હવામાન ફરી એકવાર બદલાવ છે કે પશ્ચિમ વિક્ષોભ અને નીચા દબાણવાળા ક્ષેત્રના પ્રભાવ પશ્ચિમ હિમાલયની મેદાની વિસ્તારો સુધી આ અસરો વર્તાશે. વિશ્વ હજુ કોરોનાથી અસરમાંથી માંડ બહાર આવ્યો છે ત્યાં ફરી એકવાર જીવલેણ નિપા વાયરસની એન્ટ્રી થઈ લીધી છે. ભારત દક્ષિણ રાજ્યના કેરળ નિપા વાયરસ કેસોમાં વધતા જતા ફટાફટ ફેલાયો છે. ખાસ કરીને કેરળ મુલ્યાપર જિલ્લામાં સ્થિતિ ગંભીર બનતા વહીવટી તંત્ર દ્વારા લોકડાઉન જેવા કડક પ્રતિબંધો લેવામાં આવ્યા. વિશ્વ આરોગ્ય છતાં વાહોને નિપા વાયરસને ત્યાંથી ઘાતક અને ગંભીર શ્રેણીઓ મુખ્ય છે અને આ વાયરસ મોર્ટાલિટી મૃત્યુદર સાથે અંદાજે 70% જેટલો ઊભો થયો છે, જે તે કોરોનાને કરતાં પણ વધુ ખતરનાક બન્યો છે.